अभी मजा आएगा ना भिड़ो।
એ ભાઈ, બટેકાનું શું છે?
વીસ રૂપિયા.
આપો તો પાંચસો ગ્રામ આપો.
હાલ્યો, એકદમ મસ્ત બટેકા, પાંચસો ગ્રામ.
ટીંડોર આપો વીસ ના.
વીસ ના?
હા.
ઇન્દોરા બહુ મોંઘા થઈ ગયા હમણાં. હાલ્યો, થોડાક નાખી દો.
ચોરા ચોરા આપી દો વીસ ના.
વીસ ના.
મરચાનું શું છે?
જબલાના ચાલીસ.
વીસ દસ નાખી દો એક જબલું.
અરે બહુ મોંઘા થઈ ગયા છે અત્યારે.
હવે આ ગુવાર નું શું છે?
ગુવારના પચાસ રૂપિયા લઈ લ્યો ને.
ના રે બાપા, આવું મોંઘું બકાલું તમારે, આટલું મોંઘું બકાલું મારે નથી લેવું હો.
હા માસી, બકાલો લીધો એના તો પૈસા આપો.
અરે ભાઈ, ક્યાં મેં બકાલું લીધું? મેં તો જોઈને મૂકી દીધું.
અરે તમે થેલીમાં નાખ્યું.
હવે કાંઈ થેલીમાં નથી, મેં તો જોઈને મૂકી દીધું.
અરે તમે જાદુ બાદુ કર્યું શું?
ભાઈ, મેં તો ખાલી ભાવ મેં બકાલું લીધું, મેં કાંઈ નથી લીધું બકાલું.
અરે માસી, બકાલો મેં તમને આપ્યું.
ના રે ના ભાઈ, આ રહ્યું થેલી ખાલી. તપાસ કરી લો બકાલાની, મારે આ આ મોંઘું નથી જોતું.
कहाँ से आते हैं?